સવારના નાસ્તામાં, સાંજની નાની ભૂખ માટે કે પછી લંચ બોક્સમાં બનતા પૌવાની રેસીપી આજે આપણે બનાવીશું એકદમ અલગ રીતે. ખૂબ ઓછા તેલમાં, ડાયટમાં પણ લઈ શકો તે રીતે બનાવીશું. અને પૌવા બધી જ જગ્યાએ અલગ અલગ રીતે બને છે, તો આજે આપણે ઇન્દોરમાં બનતા jiravan masala સાથેના પૌવા બનાવીશું. તેને ખૂબ ઓછા તેલમાં વરાળથી બાફીને અને એકદમ ચટપટા મસાલા સાથે બનાવીશું. ઇન્દોરી પૌવામાં સ્પેશિયલ આ મસાલો જ બનાવવામાં આવે છે. તે મસાલાની રેસીપી અને તેને બનાવવાની ટ્રીક સાથે આપણે બતાવીશ. એકદમ છૂટા છૂટા તમારા પૌવા પડ્યા રહેશે પણ તો પણ સૂકા નહીં થઈ જાય અને ગરમા ગરમ ચા સાથે ખાવાની મજા આવે તેવા. જો રેસીપી ગમે તો વીડિયો વધુમાં વધુ શેર કરજો અને વીડિયો ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો ઇન્દોરી પૌવા બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે પહેલાં આપણે જીરાવરણ મસાલો બનાવી લેશું. મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર લોખંડની તવી કે પછી નોનસ્ટિક પેન મૂકીને તેમાં બે મોટી ચમચી જેટલું આખું જીરું, બે મોટી ચમચી જેટલા આખા ધાણા, સૂકા ધાણા અને બે મોટી ચમચી જેટલો વરિયાળી લઈ લઈશું. વરિયાળી આ મસાલામાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે એટલે તમે વધારે પણ નાખી શકો. દસથી પંદર લવિંગ, વીસથી પચીસ મરીના દાણા અને બે તમાલપત્રના ટુકડા, ચારથી પાંચ તીખા જે સૂકા લાલ મરચાં આવે છે તે, તજનો ટુકડો નાખીને હવે આ બધા મસાલાઓને બેથી ત્રણ મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર થોડા એવા શેકી લેવાના છે. થોડા ક્રિસ્પી ક્રન્ચી થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાના છે, જેનાથી મસાલાનો ટેસ્ટ સારો રહે અને મસાલો તમે લાંબા સમય સુધી સ્ટોર કરીને પણ રાખી શકો. બેથી ત્રણ મિનિટ સુધી આવી રીતે આપણે શેકવાનું છે. પછી ગેસની ફ્લેમને બંધ કરીને આપણે એક મિનિટ સુધી આવી રીતે ચલાવતા રહીશું એટલે મસાલા તમારા એકદમ ઠંડા પડી જશે. મસાલા થોડા એવા ઠંડા પડી જાય અને ક્રિસ્પી થઈ જાય પછી જ આપણે તેને મિક્સર ગ્રાઇન્ડરમાં એડ કરવાના છે. એટલે મસાલા પહેલાં આપણે એકદમ ઠંડા પડવા દઈશું. મસાલા ઠંડા થઈ જાય એટલે આપણે ચટણી જારમાં આ બધા જ ઠંડા પડી ગયેલા મસાલાને એડ કરીશું. ઇન્દોરના આ પૌવામાં આ મસાલો સ્પેશિયલ છે. આ મસાલા વગર પૌવા અધૂરા રહે છે. હવે તેમાં આપણે બે મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીશું, એક ચમચી જેટલું મીઠું, એક ચમચી જેટલો સંચળ પાવડર અને એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર. મેં અહીં કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે અને એક મોટી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું અને હવે મિક્સર ગ્રાઇન્ડરમાં મૂકીને તેને આપણે એકદમ ફાઇન્ડ પાવડર બનાવી લેવાનો છે.
તો ઇન્દોરના વરાળિયા પૌવા માટેનો સ્પેશિયલ મસાલો તમે જુઓ તેમ બનીને તૈયાર થઈ ગયો છે. આ મસાલો તમે સ્ટોર કરીને છ મહિના સુધી ફ્રીઝમાં પણ રાખી શકો છો. જ્યારે પણ પૌવા બનાવવા હોય ત્યારે તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો. હવે આપણે પૌવા બનાવવાનું ચાલુ કરીએ. મેં અહીં પાંચસો ગ્રામ જેટલા ચોખાના જે બટેટા પૌવા માટેના પૌવા આવે છે તે લઈ લીધા છે, સાફ કરીને ચાળણીથી ચાળીને. અને હવે તેમાં સ્ટાર્ચ બિલકુલ ન રહે તે માટે આપણે ત્રણથી ચાર પાણીએ આ પૌવાને ધોઈ લઈશું, જેથી તેમાં રહેલો બધો સ્ટાર્ચ નીકળી જાય ને પૌવા તમારા એકદમ છૂટા છૂટા રહે. આવી રીતે પાણી કલરનું પાણી થઈ જાય ત્યાં સુધી ત્રણથી ચાર પાણી આપણે તેને ધોઈ લઈશું બરાબર. અને પછી આવી ચાળણીમાં તેને આપણે એકદમ કોરા કરી લઈશું. પૌવા તમારા આવી રીતે કોરા થઈ જાય ને એકદમ છૂટા છૂટા રહે તેવા થઈ જાય ત્યાં સુધી તેમાં પાણી નિતારી લેવાનું છે. હવે તેમાં આપણે ઉપરથી અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. એક મોટી ચમચી જેટલી ખાંડ, તમે અહીં ખાંડ કે બૂરું પણ લઈ શકો જે ખાતા હોય તે. અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. અને તમારા પૌવા ભાંગે નહીં તે રીતે ધીમા હાથે ચમચીથી આવી રીતે બધા જ મસાલા જે નાખ્યા છે તેને પૌવામાં આપણે મિક્સ કરી દઈશું હળવા હાથે એકદમ, જેથી પૌવા તમારા ભાંગે નહીં અને એકદમ છૂટા છૂટા રહે. આવી રીતે બરાબર મિક્સ કરીને મૂકી દઈશું એક બાજુ. અને હવે આપણે પૌવાને માટેનો તડકો તૈયાર કરી લઈશું. તડકા પેનમાં આવી રીતે આપણે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેમાં અડધા કપ જેટલા સિંગદાણા નાખીને તેને તળી લઈશું. અહીં મેં છથી સાત વ્યક્તિ માટે પૌવા બનાવ્યા છે એટલે અડધા કપ જેટલા સિંગદાણા લીધા છે, તેને આપણે તેમાં તળી લેવાના છે. સિંગદાણા એકદમ ક્રિસ્પી થોડા એવા થઈ જાય એટલે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને પછી ગરમ તેલમાં જ આપણે તેના માટેનો તડકો તૈયાર કરી લઈશું. તડકા માટે આપણે એક ચમચી જેટલી રાઈ તેમાં એડ કરીશું. રાઈ ફૂટી જાય, તતડી જાય એટલે તેમાં એક ચમચી જેટલું જીરું, જીરુંને પણ તતડવા દઈશું. અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. એક ચમચી જેટલા સૂકા ધાણા એડ કરીશું અને દસથી બાર મીઠા લીમડાના પાન એડ કરીશું અને આ બધું આપણે બરાબર સાતળી લઈ પછી તેમાં બે મોટા લાલ લીલા મરચાંને ઝીણા સમારેલા એડ કરીશું અને તેને બરાબર તેલમાં સાતળી લઈશું, કાચા ન રહે તે રીતે. અને જે આપણે સિંગદાણા તળીને રાખ્યા હતા તેમાંથી બે મોટી ચમચી જેટલા સિંગદાણા આપણે તેમાં એડ કરીશું. ગેસની ફ્લેમને બંધ કરીને પછી જ આપણે તેમાં તે સિંગદાણા એડ કરીશું, કારણ કે સિંગદાણા આપણે પહેલેથી જ તળીને રાખ્યા હતા એટલે સિંગદાણા નાખીને આપણે ગેસની ફ્લેમને તરત જ બંધ કરી દઈશું અને તેમાં બરાબર મિક્સ કરીને હવે આપણે જે jiravan masala તૈયાર કર્યો છે તે એમાં એક મોટી ચમચી જેટલો એડ કરીશું. તેલ થોડું એવું ઠંડુ પડે એટલે તરત જ એડ કરી દઈશું અને તડકામાં બરાબર મસાલો આપણે મિક્સ કરી દઈશું. અને હવે જે પૌવા આપણે મસાલા સાથે મિક્સ કરીને રાખ્યા હતા તેને એક મોટા બાઉલમાં લઈને આપણે આવી રીતે ઉપરથી આ તડકો એડ કરીશું અને ખટાશ માટે આપણે તેમાં એક મોટા લીંબુનો રસ ઉપરથી એડ કરીશું. આપણે આમચૂર પાવડર જીરાવરણ મસાલામાં એડ કર્યો છે એટલે ખટાશ માટે આપણે એક જ લીંબુ લઈશું અને બે ચમચી જેટલો જીરાવરણ મસાલો આપણે એમનામ ઉપરથી નાખીને પૌવામાં ધીમે ધીમે હળવા હાથે બધું જ બરાબર મિક્સ કરી દઈશું. હવે જ્યારે આપણે મહેમાન આવવાના હોય કે પછી વહેલા જો નાસ્તો બનાવી લેવો હોય તો આવી રીતે પૌવા તૈયાર કરીને રાખીને પછી જ્યારે આપણે નાસ્તા માટે પૌવા જોઈતા હોય ત્યારે તમે તેને વરાળથી બાફીને ફટાફટ બનાવી શકો. પહેલાં આવી રીતે તૈયાર કરીને રાખો તો ફટાફટ બની જશે. અને હવે આપણે આ પૌવાને વરાળિયા કરીશું. તેના માટે આપણે આવી જારીમાં પહેલાં જેટલા તમારે બનાવવા હોય તેટલા પૌવા તેમાં એડ કરીશું. મેં અહીં ત્રણ ડીશના માપથી ત્રણ ડીશના પૌવા આવી રીતે એડ કર્યા છે અને એક તપેલીમાં પાણી ગરમ મૂકીને પાણી હુંફાળું ગરમ થઈ જાય એટલે તેની ઉપર આવી રીતે તે જારી મૂકી દેશું અને ઉપર ઢાંકી દેશું અને પછી લગભગ આઠથી દસ મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર પૌવાને આપણે બફાવા દઈશું. મેં અહીં દસ મિનિટ જેટલા રહેવા દીધા છે, પણ ગેસની ફ્લેમ લો રાખી છે. દસ મિનિટ પછી તમે ખોલીને જોશો તો પૌવા તમારા સરસ એવા બફાઈ ગયા છે અને ચમચીથી તમે જોશો તો એકદમ છૂટા છૂટા અને સોફ્ટ થઈ ગયા છે સાવ. સહેજ પણ કાચા નહીં લાગે અને લચકો નહીં થઈ જાય, એકદમ છૂટા છૂટા. હવે તેને સર્વ કરવા માટે આપણે એક ડીશમાં થોડા કાઢી લઈશું. તેમાં ઉપરથી ઝીણા સમારેલા ડુંગળી, તળેલી સિંગના દાણા, ઉપરથી દાડમના દાણા, જીરાવરણ મસાલો થોડો એવો એડ કરીશું, ઝીણા સમારેલા ધાણા અને ઇન્દોરી પૌવામાં સ્પેશિયલ નખાતી રતલામી સેવ એડ કરીશું. મેં અહીં રતલામી સેવ એડ કરી છે. ઇન્દોરી પૌવામાં જે સ્પેશિયલ નાખવામાં આવે છે, તમે રેગ્યુલર ગમે તે સેવ એડ કરી શકો, પણ ઇન્દોરી પૌવામાં રતલામી સેવનો સ્વાદ સારો આવે છે. હવે પૌવાને ગરમા ગરમ ચા સાથે કે પછી નાસ્તામાં સર્વ કરીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.